Ahmedabad શહેરમાં ગંદકી ફેલાતી અટકાવવા માટે અમદાવાદ મહાનગરપાલિકાએ શહેરમાં યુદ્ધના ધોરણે cctv કેમેરા લગાવ્યા હતા. કુલ બસો ત્ર્યાસી જેટલા ન્યુસન્સ સ્પોટ શોધવામાં આવ્યા હતા અને આ સ્થળો પર ગંદકી ન થાય અને ગંદકી કરનાર દંડાય તે માટે AMC દ્વારા રૂપિયા બે કરોડ આડત્રીસ લાખના ખર્ચે ત્રણસો જેટલા cctv કેમેરા લગાવવાનો નિર્ણય કર્યો હતો. જો કે છ મહિનામાં માત્ર બસો સિત્તેર સ્થળો પર જ cctv કેમેરા લગાવાયા છે. બીજી બાજુ હંમેશાની જેમ કેમેરા લગાવ્યા બાદ તંત્રએ તેની દરકાર ન લીધી, સમયસર આ કેમેરાનું મેન્ટેનન્સ ન થયું, જેથી સ્થિતિ એવી ઊભી થઈ છે કે બસો સિત્તેરમાંથી મોટાભાગના કેમેરા બંધ પડી ગયા છે, માત્ર પચાસ જેટલા જ કેમેરા ચાલુ છે. ત્યારે વિપક્ષે સ્વચ્છ સિટી માટે થયેલા વાયદા માત્ર કાગળ પર હોવાનો આક્ષેપ કર્યો હતો. તો બીજી તરફ મેયરે આ મામલે તપાસ કરાવી જરૂરી કાર્યવાહી કરવાની ખાતરી આપી હતી.
एक तरफ न्यूसेंस कचरे के स्पॉट को बंद करने का दावा किया गया था, वहीं दूसरी ओर जो cctv कैमरे लगाए गए वो बंद हालत में पड़े हुए हैं। ये साफ दर्शाता है कि कहीं ना कहीं भारतीय जनता पार्टी बड़े बड़े दावे तो करती है, लेकिन उन दावों पर कभी कहीं ना कहीं वो अनसक्सेसफुल साबित होती है। एक तरफ Ahmedabad शहर का दावा किया जाता है कि देश में Ahmedabad शहर प्रथम रैंकिंग पर आ चुका है साफ सफाई को लेकर, वही भारतीय जनता पार्टी के राज में वो रैंकिंग एक नंबर से पंद्रहवीं रैंकिंग पर आ चुकी है। वही जो न्यूसेंस कचरे के स्पॉट है उसे कहीं ना कहीं बंद करने में भारतीय जनता पार्टी कहीं ना कहीं अनसक्सेसफुल रही है। और जो कैमरे लगाए गए थे उनमें से सिर्फ पचास कैमरे चालू है। कांग्रेस पार्टी ये मांग करती है कि जो भी तीन सौ कैमरे लगाने की बात की गई थी वो सभी तीन सौ कैमरे को चालू किया जाए।
આ અંગે મને તમારા માધ્યમથી જે માહિતી મળી છે, આ અંગે તપાસ કરવી અને જરૂરી કાર્યવાહી કરાવીશું.
AMCએ મોટા ઉપાડે શહેરમાં cctv કેમેરા તો લગાવી દીધા, પરંતુ તેનું મેન્ટેનન્સ કેમ નથી થતું તે મોટો સવાલ છે. ત્યારે હાલ તો મેયરે આ બંધ પડેલા કેમેરા ચાલુ કરાવવાની ખાતરી આપી છે, પરંતુ ખરા અર્થમાં કામગીરી ક્યારે થશે તે જોવું રહ્યું. Deepak Solanki, V T V news, Ahmedabad.